rakshabandhan ની ઉજવણી, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની બહેનોએ પાદરા પોલીસને બાંધી રાખડી. ભાઈ બહેનના પવિત્ર પર્વ rakshabandhan ની ઉજવણીના ભાગરૂપે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની બહેનોએ પાદરા પોલીસ સ્ટેશન ખાતે એક હૃદયસ્પર્શી કાર્યક્રમ યોજ્યો. આ પ્રસંગે બહેનોએ વર્ષભર પ્રજાની સુરક્ષા અને સેવા માટે તત્પર રહેતા એવા પોલીસ જવાનોને રાખડી બાંધી, મીઠાઈ ખવડાવીને rakshabandhan ની ઉજવણી કરી. આ કાર્યક્રમમાં પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ સહિત અનેક પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા. બહેનોએ માત્ર પોલીસ જવાનોને જ નહીં, પરંતુ હાજર મીડિયા પ્રતિનિધિઓને પણ રાખડી બાંધીને આ પર્વની ઉજવણીમાં સૌને સામેલ કર્યા. આ પ્રસંગે ભાઈ બહેનના અતૂટ બંધનની ભાવના અને સમાજ પ્રત્યેની જવાબદારીનું સુંદર સંગમ જોવા મળ્યું.
અમે વિશ્વ ઉમા ફાઉન્ડેશન સંગઠનની બહેનો, મહિલા મંડળ આજે પોલીસ સ્ટેશન અમારી જે રક્ષા કરે છે એની રક્ષા માટે અમે આવ્યા છે rakshabandhan પર્વ ઉજવણી માટે, અને બધા બહેનો અમે ઉજવણી કરી.
હંસાબેન, આગળ આવી જાઓ તમે.
અખિલ બ્રહ્માંડનું સર્જનહાર શિવ અને શક્તિ. શિવ એટલે મહાદેવ અને શક્તિ એટલે પાર્વતી, અને પાર્વતીનું બીજું નામ એટલે મા ઉમિયા. આ મા ઉમિયા એ જગતજનની સમસ્ત હિન્દુ સમાજની કુળદેવીનું વિશ્વ ઉમિયા ધામ અમદાવાદ જાસપુર મુકામે 504 ફૂટનું મંદિર નિર્માણ થયું છે, જે 1000 કરોડના ખર્ચે, જેના સાનિધ્યમાં આપ સૌ અહીંયા પાદરા નગરની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ આજે એક વર્ષ દરમિયાન આજે દિવ્ય જ્યોત દર શનિવારે પાદરા નગરના સમસ્ત હિન્દુ સમાજના ઘર સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે લાસ્ટ એક વર્ષથી આ જે સંકલ્પ લીધો હતો એને પૂર્ણ કરી ને આજે જે આવનાર rakshabandhan જે થઈ રહ્યો છે એમાં વિશ્વ ફાઉન્ડેશનની જે પાદરા શહેરની બહેનો દ્વારા જે આજે પાદરા શહેરનું જે રક્ષા કરતા હોય એવા પીઆઈ પોલીસના સ્ટાફનું જે રક્ષા મા ઉમિયા કરે એવા સંકલ્પ સાથે આજે અહીંયા rakshabandhan કરવા માટે આવ્યા છે અને તે આવનાર સમયમાં સંપૂર્ણપણે પાદરા શહેરનું રક્ષા કરે એવા મા ઉમિયા પાસે પ્રાર્થના કરીએ છીએ. તો બોલો શ્રી ઉમિયા માત કી જય.